તો આઈપીએલ મેચને લઈ મેટ્રો વિભાગે મહત્વનો નિર્ણય કર્યો છે. અમદાવાદના મેચ રસિકો માટે સ્પેશિયલ ટિકિટ બહાર પાડવામાં આવી. સ્પેશિયલ પેપર ટિકિટનો ચાર્જ રૂપિયા પચાસ જાહેર કરવામાં આવ્યો છે. તો ચોવીસ, એકત્રીસ માર્ચ અને ચાર એપ્રિલે સવારે આઠ વાગ્યાથી ટિકિટ મળશે. આઈપીએલ મેચને ધ્યાને રાખી મેટ્રોના સમયમાં વધારો કરાયો છે. મોટેરા સ્ટેડિયમથી સવારે છ થી રાતના બાર વાગ્યા સુધી ચાલુ રહેશે મેટ્રો ટ્રેન. તો મેચ રસિકો માટે મહત્વનો નિર્ણય મેટ્રો વિભાગ તરફથી લેવામાં આવ્યો છે. લોકો સરળતાથી અવરજવર કરી રહે કરી શકે અને કોઈ પણ તકલીફ મેચ રસિકોને ન પડે તે માટે ખાસ આ સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. વધુ અપડેટ માટે સંવાદદાતા દિવ્યા અમારી સાથે જોડાયા છે. દિવ્યા, આગામી સમયમાં આઈપીએલની મેચ રમાવાની છે, જેને લઈને મેટ્રો વિભાગ તરફથી ખાસ નિર્ણય.
ભાવિની, આગામી દિવસોમાં મે માર્ચ મહિનામાં અને એપ્રિલ મહિનામાં જે મેચ યોજાવાની છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં, જેને લઈને મેટ્રો વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ખાસ આ મેચને રિગાર્ડિંગમાં જ નવી ટિકિટ, પેપર ટિકિટનું પચાસ રૂપિયાના ભાવે જાહેરાત કરવામાં આવી છે. બીજી તરફ મેટ્રો ટ્રેનના તમામ સમયમાં પણ વધારો છે ત્યાં ત્રણ દિવસ માટે કરવામાં આવ્યો છે, જેનો પરિપત્ર છે તે મેટ્રો વિભાગ દ્વારા બહાર પાડીને જાહેર જનતાના જાહેર માટે મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે મેટ્રો ની ડિમાન્ડ તે દરમિયાન વધતી હોય છે, સાથે જ જ્યારે મેચનું આયોજન થતું હોય છે ત્યારે તમામ લોકોનો ધસારો પણ જોવા મળતો હોય છે. ત્યારે મેચ જોયા બાદ લોકો મેટ્રોની મુસાફરી બાર વાગ્યા સુધી રાત્રે કરી શકશે અને સવારે વહેલી સવારે છ વાગ્યાથી મેટ્રો કાર્યરત થશે, જે દરમિયાન મેચ હશે તે દરમિયાન. અને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી મેચ જ્યારે જ્યારે રહી છે ત્યારે પણ મેટ્રોએ પોતાના સમયમાં ફેરફાર કર્યો છે, પરંતુ આ વખતે મેચને ધ્યાનમાં રાખીને વિશેષ પેપર ટિકિટ પર શરૂઆત કરવામાં આવી છે. જી.
આભાર માહિતી માટે.